ગઢડાના વિછિયાપરા વિસ્તારમાં મારામારીની ઘટના આવી સામે. શનિવારને બપોરે એક કલાકે મળતી વિગતો મુજબ બોટાદ જિલ્લાના ગઢડાના વિછિયાપરા વિસ્તારમાં નજીવી બાબતે મારામારી થઈ હતી, જેમાં વિછિયાપરા વિસ્તારમાં રહેતા વ્યક્તિ નામના વ્યક્તિ પર એક ઈસમ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને માથાના ભાગે અને વાહાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને ગઢડાની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જેમાં સામાન્ય વાતચીત બાબતે ઝઘડો થતાં આખરે હુમલાખોર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક મહિલા અને એક વ્યક્તિ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો, જેના બનાવની ગઢડા પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ મોહમ્મદભાઈ ગફુલભાઈ સૈયદ, વિછિયાપરા.
કઈ વિસ્તારમાં રહ્યો છો? શું ઘટના બની?
આ છોકરાઓ ત્યાં ઘરે કંઈક માથાકૂટ થઈ છે, એના એને એની હોવે આને પકડી રાખ્યો અને એ ત્રણ બાપ દીકરો હતા. ત્રણ બાપ દીકરાએ પાવડા અને એવું બધું લઈને મારવા દોડ્યા છે. વાહામાં લાકડી મારી છે, માથામાં માથું ફોડી નાખ્યું છે, એમાં ટાંકા આવ્યા છે.
આ અંગે પોલીસને જાણ કરી?
હા.
તમારું નામ?
મારું નામ અસલમભાઈ મોહમ્મદભાઈ સૈયદ, વિછિયાપરામાં.
કઈ જગ્યાએ રહ્યો છો તમે? શું ઘટના બની?
હા, એને વાતચીત કરતાં કરતાં એ બાપ દીકરો બધા ભેગા થઈને ગાળું બોલવા માંડ્યા ને મારવા માંડ્યા.
કોણ હતું સામે?
સામે મારા મોટા બાપુના છોકરા નીવડે એ
શું તમારી ઉપર માર્યું?
લાકડીનો ઘા કર્યા ને પાવડા ને એવું પાઇપ ને એવું બધું લઈને આવ્યા હતા બધા.
અને તમને કઈ કઈ જગ્યાએ ઈજાઓ થઈ છે?
એક વાહામાં માર્યું ને એક માથામાં માથું ફાડી નાખ્યું.
આ અંગે તમે પોલીસને જાણ કરી?
ના, પોલીસને જાણ કરી. આ.